સીંગવડનું જાલીયાપાડા ગામ મોબાઈલ નેટવર્કથી વંચિત છે. આઝાદીના 78 વર્ષ વીતવા છતાં પણ મોબાઈલ નેટવર્કથી વંચિત છે. ગ્રામ લોકો ઊંચા ડુંગર પર ચડી ફોન કરવા મજબૂર થયા છે. મોબાઈલ નેટવર્કની સમસ્યા હોવાને કારણે ગ્રામ લોકોને ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવે છે.
જાલીયાપાડા ગામમાં ટાવરનો મુશ્કેલી છે. આ રીતે અમારે રોજ દિવસ ફોન કરવું હોય તો ડુંગર ઉપર ચડવું પડે, 50થી 60 ફૂટ ઉપર જવું પડે. નાઇટ ઉપર ફોન લાગી શકતો નથી. ક્યારેય ઇમરજન્સી કામ હોય તો અમારાથી વાતચીત થઈ શકતી નથી. અમે પાર્ટીએ ફોન કરે પણ અહીંયા ગામમાં નેટવર્ક નહીં આવતું, તો મોબાઈલ બધા નકામા છે. એટલે નેટવર્કનો મેઇન પ્રોબ્લેમ છે. અમારી એક જ માંગણી છે કે અમારા ગામમાં ટાવર નાખે એવી કંઈક સુવિધા કરવા માટે આયોજન કરો.
અને અમારા ગામમાં ઘણા વર્ષ નથી અને અમારે ઇમરજન્સી કોલ કે કંઈ કામ હોય તો ડુંગર પર ચડવું પડે છે, તે પણ અમુક જગ્યાએ આવે છે ટાવર. અને હવે તો ઓનલાઈન બધું થઈ ગયું છે, શિક્ષણ કે પછી ગૂગલ પે પૈસા કરાવવાના હોય તો અને ઓનલાઈન ફોર્મ ભરવાના હોય તો, એટલા માટે અમારા ગામમાં ટાવર નથી, તો સરકાર પાસે બસ આટલી.